એ આ દવા છે નાખી દે લે, ભોય નાખી દે છે. ઠેલીમ પર દે, આ ઠેલીમ પર. રઘુ, ઠેલીમ પર દે. આપણે બસ પીવાની સાઈડ. આ તો ભાની દવા છે. રઘુ, ઓમો પર દેડો લે, નાખો આમાં, નાખો આમાં. તને પૈ દેવી તું જો ભર દે એમાં, ભરજે. આવડે તો સહ ભર.
આ વાત કામ.
રઘુ, શું ખોદ બેટા? આ મોહનથાળ ખાઈ જા લે. પાપડિયાનું શાક, બાજરીનો રોટલો, સાસ નહીં. એ રઘુ, ગોટા. તેલ ગરમ થયું કે ના થયું?
આઈ મને સોટો ઉડે. તેલ ગરમ થઈ ગયું.
તેલ ગરમ થઈ ગયું?
હો, એમાં લઈ કાઢીને મેં નાખી દીધું.
નાખજે મય, ગરમ થયું છે થોડું. હા, ગોટા તૈયાર થઈ જાય એમ કે?
ગોટા ચાલુ થઈ ગયા. પેલે બોલ તું જોર કર.
લાવડો ખાઈએ થોડા. ઉના લાય છે ને ગોટા તો.
બધું શું છે? ના પાછો ઠરી જાય.
મારી મમ્મી ગોટા બનાવે છે, ગરમા ગરમ ગોટા,
બતાય.
મેથીના ગોટા,
બટાકાના.
મેથી, બટાકો, ડુંગળી.
શાક છે કુબીનું.
કોબીનું શાક બનાવી. આ ગોટોમાં ખાવા ચા મેલી કે એટલે.
ગોટો અંગાથી ચા પીવાનો.